Hello everyone, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે પોણા પાંચ અને જો હું અત્યારે રેડી થઈ ગઈ છું ને આજે તો બનાવવો છે મારે પાક. ઘઉંના લોટના ભડકાનો પાક આવે એ બનાવવો છે, કેમ કે ઘી ઘણું બધું પડ્યું છે. તે દી બનાવ્યું હતું, મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું. તો એક કિલો જેટલું ઘી થયું છે, તો મેં કીધું બનાવી નાખું, નકર પડ્યું પડ્યું ખરાબ થઈ જાય, પછી ખોરું થઈ જાય છે, એટલે બનાવી નાખીએ પાક. તો બધા કહેતા હતા કે મોહનથાળ કા પાક બનાવી નાખતો, પાક બનાવી નાખું, કેમ કે ભડકું ઓલરેડી ઘરમાં પડ્યું છે. તો ચાલો હવે આપણે પાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ગાઈસ, આપણે અહીંયા ગુંદ તળવા માટે ઘી ગરમ મૂકી દીધું છે અને આપણે ઇન્ગ્રીડિયન્ટમાં જોશે ગુંદ અને કાજુ બદામ કટિંગ કરી લીધું છે મેં, અને ટોપરાનું છીણ જાડું છે એ લીધું છે અને ભડકું. અને અહીંયા ઘી ગરમ મૂકી દીધું, થોડુંક જ મૂક્યું છે કેમ કે ગુંદ તળી લઉં પછી બીજું ઘી એડ કરશું આપણે. તો ચાલો ગરમ થઈ જાય એટલે આપણે ગુંદ તળી લઈ. હજી ઘી ગરમ નથી થયું આપણું. તો ગાઈસ, આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે ગુંદ તળી લઈ. તો ગાઈસ, આપણો ગુંદ બધો તળાઈ ગયો છે જુઓ. અને હવે આપણે પાછું ઘી ગરમ મૂકી દીધું છે ભડકું શેકવા માટે. તો હવે આપણે ભડકું એડ કરી દઈએ અને ગોળ આપણે લઈ લીધો છે. તો ગાઈસ, આપણે ત્રણ વાટકી જેટલું ભડકું લીધું અને આપણે ગોળ એમાં આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરશું. પહેલાં લોટ શેકી લઈ.
તો ગાઈસ જો આપણા લોટમાંથી ઘી છૂટું પડવા માંડ્યું એટલે આપણો લોટ શેકાવા માંડ્યો છે. આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. તો ગાઈસ જુઓ, આપણો ઘઉંનો લોટ શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને હવે આપણે બધું એડ કરી દઈશું આમાં. આ મિક્સ ડ્રાય ફ્રૂટ છે એ એડ કરી દઈએ આપણે. અને આ છે ખમણ અને તળેલો ગુંદ. આપણે ગોળે એડ કરી દીધો છે, આપણા ટેસ્ટ પ્રમાણે એડ કરી દેવાનો. અને નક્ષિતને ને ભાવેશભાઈને ભૂખ લાગી ગઈ એટલે ગાંઠિયા ખાવા બેઠા છે. જુઓ નક્ષિત, ભૂખ લાગી?
હા કે
હે દીકા, ભૂખ લાગી ગઈ? સંભારો ને ગાંઠિયા ને સંભારો ખાય નક્ષિત જો.
સાંભાર.
અને અહીંયા આપણે થોડોક હલાવી લઈ, પાક ગોળ મિક્સ થઈ જાય પછી આપણે એને થાળીમાં કાઢી લઈ. તો ગાઈસ જો આપણો પાક રેડી થઈ ગયો છે અને હવે આપણે ઘી ગ્રીસ કરીને રાખ્યું હતું થાળીમાં, તો આપણે બધું પાથરી દઈ. થાળી નાની પડશે,
એટલે નાના ગ્રાસમાં કરાય. જાડા સસલા થાય મસ્ત.
આમાંય જાડા જ થશે. તો હવે આપણે ખમણ થોડુંક રાખ્યું હતું એ આપણે ઉપર ગાર્નિશ કરી દઈએ એટલે મસ્ત લાગે.
તો ગાઈસ જુઓ, આપણો પાક રેડી થઈ ગયો છે અને હવે આપણે એને બે ત્રણ કલાક સુધી સેટ થવા દેશું અને પછી આપણે ચોસલા કરી લઈ. તો રેડી જ છે આપણો પાક.
ચાર્જ ભેગો જ આવી જાય બધો.
ચાર્જ લઈ લે દસ.
તો જો હજી કલાક એક નથી, તો જુઓ ગાઈસ, હજી બે ત્રણ કલાક નથી થઈ પણ બધાય ખાવા માંડ્યા છે પાક.
તમારે મોરબી બિચારા
કાવ્યન કેવો બન્યો?
એમાં જ આવી જાય કા?
મસ્ત.
લાવો તો ચીઠી.
હાલ્યો
અરે તેથી મેં વાન નતો ખારો થયો, બધું ઓલા બધું કેટલાનું આવ્યું ને કાંઈ નહીં, બધું તો ફાડી ને ચીઠી જન પણ જ ફાટતું, બધું ફાડી નાખે. હા, મેં ન કીધું.
હાલે પૂજા,
આજ છેલ્લે ચીઠી એવી રીતના જ ફાડી, આખું બધું નંબર બંબર કેટલાનો આવ્યો બાટલા ખબર જ ન પડે.
એટલે એમ ફાડી નાખતો હશે ચા.
ગેસનો બાટલો આવી ગયો છે, હવે અંદર મૂકી દઈએ.
રોજ છેલ્લે મેં નતો કીધું એને.
જો નોરતા આવે છે એટલે બધું કામ ચાલુ થઈ ગયું, મઢનું
હાલો,
કલર કરવાનું બધું.
એને જ આવી ગયા.
જુઓ
ગરમી તો બહુ થાય,
બહુ ગરમી થાય છે.
ગરમી થાય.
જો અહીંયા દાળના પાણીનું પપ્પાએ પાછું અહીંયા કરી નાખ્યું પાઇપ નાખીને. અહીંયા બધું પાણી ભેગું થાય અને પાઇપમાંથી પાછું વાં જાય.
નાખો હે.
તમે પાઇપ નાખો હે? હાલો હવે આપણે આગળ હાલો. પણ અહીંયા શું કામ ઠેકસ? અહીંથી હાલવાનું ઠપી ગયો. હા હાલો, જો આ નક્ષીના બધા રમકડા પાણીમાં રમતો હોય ને ધૂળમાં. અને અહીંયા અહીંથી પાઇપમાં પાણી જાતું હતું પણ એ બહુ છલકાતું હતું, ડોલ છલકાઈને જાતી હતી, એટલે પપ્પાએ પાછો અહીંયા પાઇપ નાખી દીધો, એટલે અહીંયા ઓછું પડી જાય, પછી અહીંયાથી ઓછું થતું થતું અહીંયા જાય, એટલે આમાં ડોલમાં ઓછું ભરાય, નકર ડોલમાંથી છલકાઈને જાતું હતું.
હેલો મમ્મા.
અને પોણા છ થયા અને હું ને પૂજા અને મમ્મી ને નક્ષિત ને વિયાન ને બધા આવી ગયા વાડામાં. બપોરે જમતા જમતા મમ્મી કહેતા હતા કે ઓલે વખતે ગણપતિ તણાઈને આવ્યા હતા જ્યારે વાડામાં પાણી આવ્યું ત્યારે, અને આ વખતે ગણપતિ બાપા તણાઈને આવ્યા છે વાડામાં. તો નક્ષિત કે હાલો બા ગણપતિ બાપા મોર્યા જોવા જાય. તો અમે બધા આવી ગયા વાડામાં ચક્કર મારવા.
મમ્મા,
તાંદરીએ તો જોતીએ,
હમ
તાંદરીએ તો જોતીએ બધું.
તાંદરિયો બધે એટલો થયો, વરસાદ આવ્યો ને એટલે હો.
હમ કાલે એક શાક કર્યું મેં,
હમ કાલ તો મમ્મી લઈ આવ્યા હતા, શાક કર્યું આપણે, નકર કોરું કોરું થઈ ગયું હતું. જો આ બધું નીંદેલું આપણે પાછું ઉગી ગયું ખડ, જો પાછું બધે ખડ થઈ ગયું.
ઉગી ગયું બધે.
જો હું હમણાં બે દી પહેલા આવી હતી તો હાવ કોરું કોરું હતું બધું, ક્યાંય ખડ નહીં કાંઈ નહીં, મસ્ત થઈ ગયું હતું. ને પાછું જો એક વરસાદ આવી ગયા ને બે ત્રણ વાર, બે ત્રણ દિવસ સુધી, તો પાછું થઈ ગયું એવું ને એવું નીંદવાનું.
જો ગણપતિ બાપા તણાઈને આવે અમારે દર વર્ષે વાડામાં, પથ્થરના છે. જો એના ઉપર ઓલું લાગી ગયું છે, જો ધૂળ
શું
ધૂળ લાગી ગઈ, સમજો નકરું ધૂળના લોંદા ચોટી ગયા, એટલે શેપ હરખો બતાતો નથી.
મમ્મા, આ તું આના ઉપર પાલાના મોટા
મોટા પાણા ઉપર ગણપતિ બાપા છે ને અહીંયા બધે જો વાડ કરી હતી અમે, નકર અહીંથી ઢોર ગરી જતા હતા વાડામાં. ઓલી ગાય રહી વાડામાં ગરી જતી હતી. આખો દી આમાં ને આમાં હોય નદીમાં ખાવા હાટું થઈ.
જોય
શું કચરા પેટી? હા, આમાં કચરા પેટી હલવાઈ ગઈ છે.
કિયા
નીચલો પુલ રહ્યો એના નીચે કચરા કચરા પેટી ફસાઈ ગઈ, વરસાદના પાણીમાં આવી હતી.
કેમાં હે? એ મોટી મમ્મા, ઓલી મોટી લોખંડની એ હે ને?
હા, એ લોખંડની કટાઈ ગઈ છે, જો થોડીક થોડીક તૂટેલી છે એટલે હલવાઈ ગઈ. વરસાદનું બહુ પાણી આવ્યું હતું, વાડામાં ગરી ગયું ત્યારે ત્યારે કચરા પેટી ને બધું હલવાઈ ગયું. પાણી ઠેઠી પુલ ઉપરથી જતું હતું એટલે બધું તણાઈને આવતું રહીએ આ બાજુ. અમારા વાડામાં એટલો કચરો આવ્યો તો તણાઈ.
કેટલા ગણપતિ તણાઈને આવ્યા અહીંયા કા?
નદીમાં કેટલો ડૂચો છે ને,
આ મમ્મા, એ ડૂચો નથી, ગણપતિ બાપા હે.
એમાં બધાય ન હોય દીકા.
બધે હોય.
અહીં લીંબુડીએ જો કટિંગ કરીને પાછી એમાં થાંભલાને એવું બાંધીને કરી નાખી ઊંચી. લીંબુ એટલા છે કાચા, જુઓ કાચા લીંબુ છે. નક્ષિતભાઈ લીંબુ વીણે. એ નક્ષિત કાંટા લાગે દીકરા, લીંબુડીના કાંટા લાગી જાય.
એ એમ નથી તોડવાના નથી, એમ નીચે પડ્યા હોય આ બે લઈ લે કાઢ્યા
તો હાલો હવે લીંબુ લઈ લીધા, નીચે ખડ નીચે ખરી ગયા તા ઈ.
પડી ગયા હોય ને.
અને હવે રસોઈની કંઈક તૈયારી કરી નાખી. જવાનું હશે નવરાત્રિ મહોત્સવમાં તો જાસી અને નકર થયું. તો ગાઈસ અત્યારે નવ વાગી ગયા છે અને અમે લોકો welcome નવરાત્રિમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. ઉષા દીદી આવી ગયા છે, તો હવે ચલો અમે બધા જાય છીએ. પૂજા અને નક્ષિતની નથી આવતી, કેમ કે નક્ષિતને બપોરે તાવ આવી ગયો હતો. તારા ચશ્મા તો વિયાનને પહેરવા છે અત્યારે રાત્રે ગોગલ્સ. હવે રાત્રે ન પહેરવાના હોય બેટા, દિવસ હોય તો પહેરવાના હોય. તો ચાલો હવે બધા આવી ગયા છે તો હવે જાય. નક્ષિતને ચંપલ પહેરી લીધા.
સીધ જાસ્ત ચંપલ પહેરી. હે
હે સીધ જાસ ચંપલ પહેરીને.
અત્યારે સીધ જાવ ચંપલ પહેરીને તારે.
કેની પર જાવ દીકા?
તારે આવું હે નક્ષિત, નોરતામાં ગરબી રમવા? હે?
ના, એ નથી, મને ન ગમે એકદમ. હતી મારી પાસે, જોઈએ તો ના, એવી ન ગમે. મારી પાસે હજી પડી લાગે, મને ન હારી.